મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના જાફરાબાદના ગીરીરાજ ચોકમાં આવેલું એક જૂનવાણી મકાન છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું, જે મકાનના બીજા માળે રહેલ દિવાલ અચાનક ધરાશાયી થઈ હતી. દિવાલ ધરાશાયીની ઘટનાના પગલે આસપાસના લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. દિવાલ ધરાશાયી થતાં જ જર્જરિત મકાન નજીક ચાની કીટલી ચલાવતા આધેડનું કાટમાળ નીચે દબાઈ જવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ સાથે જ અન્ય પાંચથી છ જેટલા લોકો પણ ઈજાગ્રસ્ત થયા હતા. બનાવની જાણ થતાં જ ફાયર ફાઇટરો, એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જ્યાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે મહુવાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જોકે હોસ્પિટલમાં સારવાર દરમિયાન વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ત્યારે હાલ તો પોલીસે અકસ્માતે બે લોકોના મોત નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.